શ્રી ગણેશાય નમઃ. ગણપતિ બાપ્પા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. નમો ગણેશા નમો હનુમંતા, નમો ગણેશા નમો હનુમંતા. એ બે દેવોમાં કોણ બળવંતા? એ બે દેવોમાં કોણ બળવંતા? ગણેશજી કહે છે મારે રિદ્ધિ સિદ્ધિ નારી. ગણેશજી કહે છે મારે રિદ્ધિ સિદ્ધિ નારી. હનુમાનજી કહે છે હું તો બાળ બ્રહ્મચારી. હનુમાનજી કહે છે હું તો બાળ બ્રહ્મચારી. નમો ગણેશા નમો હનુમંતા. ગણેશજી કહે છે મને ફૂલ ચડે તાજા. ગણેશજી કહે છે મને ફૂલ ચડે તાજા. હનુમાનજી કહે છે મને આકડાની માળા. હનુમાનજી કહે છે મને આકડાની માળા. નમો ગણેશા નમો હનુમંતા. ગણેશજી કહે છે મને ચૂરમાના લાડુ. ગણેશજી કહે છે મને ચૂરમાના લાડુ. હનુમાનજી કહે છે મને તેલ ચઢે ટાઢું. હનુમાનજી કહે છે મને તેલ ચઢે ટાઢું. નમો ગણેશા નમો હનુમંતા. ગણેશજી કહે છે મેં તો સૂર્ય રથ વાર્યો. ગણેશજી કહે છે મેં તો સૂર્ય રથ વાર્યો. હનુમાનજી કહે છે મેં તો લંકા ગઢ બાળ્યો. હનુમાનજી કહે છે મેં તો લંકા ગઢ બાળ્યો. નમો ગણેશા નમો હનુમંતા. ગણેશજી કહે છે મારે જનોઈનો જોટો. ગણેશજી કહે છે મારે જનોઈનો જોટો.
હનુમાનજી કહે છે મારે લાલ કછોટો. હનુમાનજી કહે છે મારે લાલ કછોટો. નમો ગણેશા નમો હનુમંતા. નમો ગણેશા નમો હનુમંતા. ગણેશજી કહે છે મારે શંકરદેવ પિતા. ગણેશજી કહે છે મારે શંકરદેવ પિતા. હનુમાનજી કહે છે મારે રામ અને સીતા. હનુમાનજી કહે છે મારે રામ અને સીતા. નમો ગણેશા નમો હનુમંતા. નમો ગણેશા નમો હનુમંતા. ગણપતિ બાપ્પા કી જય.